નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વાવાઝોડાનું સંકટ અને માવઠાનું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે. તેને લઈને મહત્વની એક આગાહી સામે આવી છે અને દક્ષિણ ભારતના રાજ્યો ઉપર એક વાવાઝોડું સક્રિય થયું છે અને પાડોશી રાજ્યની અંદર બે વાવાઝોડા સક્રિય થયા છે. તેની આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. તારીખ 28થી નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે કયા વાવાઝોડા સક્રિય થયા છે અને કેટલી અસર કરશે, શું ગુજરાતને તેની અસર થશે, ગુજરાતમાં તાપમાનનો પારો કેટલો રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોની અંદર તમને આપવાની છે. એટલા માટે દર્શક મિત્રો, આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. હજુ સુધી તમે અમારા પેજ ઉપર નવા છો તો ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, અત્યારે દેશ અને દુનિયાની આસપાસ ત્રણ વાવાઝોડા સક્રિય થઈ ચૂક્યા છે, પરંતુ આ બે વાવાઝોડા ભારતને નુકસાન નહીં પહોંચાડે. પરંતુ જે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું છે તે અત્યારે શ્રીલંકા અને તેની આસપાસના વિસ્તારોમાં એક્ટિવ છે અને દક્ષિણ ભારતમાં આવનારા દિવસોમાં ભારે ભારે વરસાદ આપે, જેમાં પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી વધુ જોવા મળે. ઉપરાંત કોઈ કોઈ વિસ્તારોમાં તો 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પણ નોંધાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે આવનારા દિવસોમાં વાવાઝોડું વધારે સક્રિય થાય અને દક્ષિણ ભારતના અનેક તટીય વિસ્તારો સહિત અનેક આંતરિક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આ વાવાઝોડું શ્રીલંકા અને દક્ષિણ ભારતના તટીય વિસ્તારોને ભારે નુકસાન પહોંચાડે તેવી શક્યતા દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આ વાવાઝોડાની અસર ગુજરાતને ખૂબ જ ઓછી થવાની છે, પરંતુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવન ગુજરાતને મળશે. સામાન્ય વાદળછાયું વાતાવરણ અને આંશિક વાદળોના રણ જોવા મળે. ભલે અહીંયા આગળ તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી વાદળો ન દેખાય, પરંતુ એક હાઈ ક્લાઉડ જે વરસાદી વાદળો હોતા નથી તેવો માહોલ આપણને આગામી 2થી 3 દિવસ જોવા મળે તો નવાઈની વાત નહીં. મહત્વનું છે કે આજે તારીખ 28 27 નવેમ્બર થઈ ગઈ છે, તો દક્ષિણ ભારત અત્યારે વાવાઝોડાને લઈ એક્ટિવ થઈ ગયું છે અને અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતાની સાથે વરસાદ પણ વરસવાનું શરૂ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 નવેમ્બરની વાત કરીએ તો 28 નવેમ્બરે પણ આ વાવાઝોડું એક્ટિવ રહેશે. અન્ય વાવાઝોડા પણ એક્ટિવ રહેશે, પરંતુ તે તરફ આપણે ધ્યાન આપતા નથી. અત્યારે જે દક્ષિણ ભારતને અસર કરશે તેના ઉપર ખાસ આપણું ફોકસ રહેલું છે. ખાસ કરીને દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં આ વાવાઝોડાની શક્યતા દેખાવાની છે. બીજી તરફ મિત્રો, તારીખ 29 નવેમ્બરની વાત કરીએ તો 29 નવેમ્બરે પણ વાવાઝોડાની સક્રિયતા રહેશે. દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં વરસાદ આપશે. 1થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદ વાવાઝોડા આપે તેવી શક્યતા છે. 65થી લઈ અને 80 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને ભારે પવન અને વરસાદને કારણે તટીય વિસ્તારોમાં ભારે નુકસાન પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 નવેમ્બરની વાત કરીએ તો 30 નવેમ્બરે વાવાઝોડાનું જે બોન્ડિંગ છે તે થોડુંક નબળું પડશે, પરંતુ દક્ષિણ ભારત ઉપર તે લેન્ડ કર્યા બાદ ધીમું તો પડશે, પરંતુ તેના લીધે થઈને વરસાદની શક્યતા વધુ રહેશે અને તેના લીધે થઈને ગુજરાતમાં પણ આશંકિક વાદળોનો ટાઉન આપણને જોવા મળશે. પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ વાદળો હશે, જે વરસાદી વાદળો નહીં હોય, એટલે વરસાદને લઈ કોઈ ચિંતાના સમાચાર નથી. પરંતુ બંગાળની ખાડી અને અરબી સમુદ્રનો સામાન્ય ભેજ મળે અને લો ક્લાઉડો કોઈ વિસ્તારોમાં સર્જાઈ જાય તો લોકલ ડેવલપમેન્ટના કારણે છૂટાછવાયા થાય, ત્યારબાદ ભારેથી ભારે વરસાદની શક્યતા દેખાતી નથી. ત્યારબાદ મિત્રો, જે અત્યારે સમાચાર સામે આવ્યા છે કે જે દક્ષિણ ભારત તરફ જે વાવાઝોડું અત્યારે સક્રિય થયું છે તે લેન્ડ ફોલો થયા પછી ગુજરાતને અસર કોઈ કરે તેવી અત્યારે શક્યતા જોવા નથી મળી. જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સક્રિય છે તેને કારણે ગુજરાતની અંદર ઠંડા પવનો ફૂંકાઈ શકે છે, ઠંડીમાં વધઘટ થઈ શકે છે. બાકી અતિ ભારે વરસાદ કે માવઠાની આગાહી અત્યારે આપણને આજના દિવસે જોવા નથી મળી. તો દર્શક મિત્રો, આવનારા વિડીયો જોવા માટે હમણાં જ અમારા ફેસબુકને લાઇક કરો, ફોલો કરો, શેર કરો.